જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલમાં. હું કરણ મારું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? બધાની તબિયત પાણી પણ સારા છે એવી આશા રાખું છું. કેવી તમારી તૈયારી કેવી ચાલે છે, જરા અમને કોમેન્ટમાં કહી દેજો. અત્યારે હાલ physical અમારે ટૂંક સમયમાં સપ્ટેમ્બર આસપાસ આવી જશે, એટલે તમે તૈયારી સારી રીતે તમે કરતા રહેજો, કેમ કે physical એક મહિના આસપાસ આવી જશે તો તમારે પછી તૈયારી નહીં હોય તો તકલીફ પડશે. તો આજનો આપણો વિડીયો એટલે લાવ્યો છું કે હું 2-3 દિવસમાં રજામાં આવવાનો છું, તો આપણે જે અમરેલી આસપાસના જે જે વિદ્યાર્થી હોય અને જે જે મળવા માંગતા હોય તો જરા વોટ્સએપમાં મને મેસેજ કરી દેજો. 2-3 દિવસમાં હું અમરેલી આવી જવાનો છું, રજામાં આવી જવાનો છું, તો તમારે એ બાને મળાય પણ જાય અને તમારે જે પ્રશ્નો હોય રૂબરૂ તમારે પૂછાય પણ જાય, અથવા તો તમને જે કંઈ તકલીફ થતી હોય એ રૂબરૂ તમારે કહેવાય તો આપણે તેનું સમાધાન પણ કરી શકીએ. ને બીજું તો બસ તબિયત સારી રીતે ધ્યાન રાખો ને અત્યારે બસ મહેનતનો સમય છે તો મહેનત કરતા રહો, કેમ કે મહેનત કરશો તો તેનું તમને ફળ મળશે. બાકી મહેનત વગર તમે એમ કહેશો કે એન્ડ સમયમાં પાસ થઈ જશું તો પછી કાંઈ કામ નથી. આ તમે જે જોવો છો ને પાછળ કાગળ, એ મારું ટાઈમ ટેબલ છે કે હું કેટલું વર્કઆઉટ મારે ચાલુ રહે છે, કયા દિવસે થાય છે, કયા દિવસે નથી થતું. તો એનાથી આપણે મહિનાની ખબર પડે કે આપણે મહેનત થાય છે કે નથી કરી શકતા, કે અઠવાડિયામાં કેટલા દિવસ મહેનત કરી શકીએ છીએ કે નથી કરી શકતા. તો બસ તે રીતે જ મહેનત તમે પણ ટાઈમ ટેબલ એવું બનાવીને કરતા રહો, જેથી તમને પણ ખબર પડે કે તમે મહેનત કેટલી કરી શકો છો અને નથી કરી શકતા. જેથી તમે જો મહેનત ઓછી કરી શકતા હશો તો તમને પણ ધીમે ધીમે ખબર પડશે કે હું કેટલી મહેનત ઓછી કરું છું. બસ એ જે કહેવું હતું કે રજામાં આવવાનો છું, તો જે જે મિત્રો અમરેલી આસપાસના હોય, કેમ કે મારું પણ સાવરકુંડલા છે તો હું પણ અમરેલી આસપાસ જ બીજા મિત્રો જે હોય તો આપણે એને ભેગા થાશું. બીજું કાંઈ તમારે તકલીફ હોય તો એનું નિરાકરણ લાવશું. બસ આટલું જ કહેવું હતું. તમે બીજું હજી તો તમારું physical નું કાંઈ હમણાં તો ઓફિશિયલ નોટિફિકેશન કાંઈ આવ્યું નથી, બાકી તો હું તમને જાણકારી આપવાનો હતો ક્યારે આવવાનું, પણ હમણાં કાંઈ ઓફિશિયલ કાંઈ હજી આવ્યું નથી તો ખોટું તમને પણ કેવું હિતાવહ નથી કાંઈ. તો બસ તમારે અત્યારે મહેનતનો સમય છે, મહેનત કરતા રહો, પોતાના ડોક્યુમેન્ટ બધા ક્લિયર રાખો, કેમ કે ગમે ત્યારે મેડિકલ આવી જાય તો તમારે ભાગમ ભાગ ન થાય. બસ તમે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો બસ તમારે ખાલી પોતાના ડોક્યુમેન્ટ ઉપર ધ્યાન રાખીને બસ physical દેવાનું વયું જવાય. તો બીજી કાંઈ ચિંતા કરવાની નહીં, શાંતિથી મહેનત કરો ને મજા મજા કરો. કેમ કે આ જ સમય છે કે તમે મહેનત કરી, એક ખાલી મહેનત કરવાનું ટેન્શન હોય છે, બાકી એકવાર તમે નોકરીએ લાગી ગયા તો પછી નોકરીનું ટેન્શન, ઘરનું ટેન્શન, એટલે બસ અત્યારે મજા કરો, ઘરે રહ્યો અને પોતાની તબિયત સાચવો, કાંઈ તકલીફ ન થાય બીજી, એવું ધ્યાન રાખો અને બાકી મજા કરો. બાકી કાંઈ ટેન્શન લેવાનું છે નહીં તમારે અત્યારે હાલ તો. બસ એક physical છે તો બસ એની સારી રીતે તૈયારી કરો અને એક્સરસાઇઝ સારી રીતે કરો અને જમવામાં થોડુંક ધ્યાન આપો. બાકી તો મજા મજા કરો, કેમ કે ભલામણા હાવજ હોય કે મુંજાય થોડા કાંઈ, મજા મજા કરવાની છે. પછી તમે તારે આગળ કાંઈ મૂંઝાણો કાંઈ મૂંઝવણ હોય તો જોયું જાય છે, પણ અત્યારે તમે તારે મજા મજા કરો. ચાલો તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ.